સૌપ્રથમ સીસીઈ ગ્રુપ એ અને ગ્રુપ બી, ત્યારબાદ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ, તેના પછી તલાટી કમ મંત્રી, તેના બાદ રેવન્યુ તલાટી અને હવે DYSO ડેપ્યુટી સેક્શન ઓફિસર. જી હા મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જીપીએસસી દ્વારા હાલ ડીવાયએસઓની ભરતી બહાર પાડવામાં આવી છે, ડેપ્યુટી સેક્શન ઓફિસરની ભરતી બહાર પાડવામાં આવી છે. હવે આ ભરતી વિશે આજે આપણે વાત કરવાના છીએ કે અગત્યની તારીખો શું છે, તેનું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, તમે ક્યારે અપ્લાય કરી શકશો, શું જો તમે લાસ્ટ યરમાં હોય તો એપ્લાય કરી શકશો કે નહીં કરી શકો, તે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તેના સિલેબસ વિશે વાત કરવાના છીએ, તેની એક્ઝામ પેટર્ન વિશે વાત કરવાના છીએ, પ્રિલિમ્સ મેન્સ વિશે વાત કરવાના છીએ, તમારા પ્રમોશન્સ થશે તે પ્રમોશન કયા કયા પોસ્ટ ઉપર થશે તે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. અને તેના પછી તેને પગાર ભથ્થા જે મળે છે તેના વિશે પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. સૌપ્રથમ તો સૌથી અગત્યની તારીખ વિશે વાત કરી દઈએ કે તેની અગત્યની તારીખો શું છે, કે તમે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી ફોર્મ એપ્લાય કરી શકશો. તો સૌપ્રથમ તો હાલ પચીસ જૂનથી લઈને નવ જુલાઈ સુધી તમે ફોર્મ એપ્લાય કરી શકશો. જી હા મિત્રો, પચીસ જૂન આજથી લઈને નવ જુલાઈ સુધી તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. ઓલમોસ્ટ પંદર દિવસનો તમને જીપીએસસી દ્વારા સમય આપવામાં આવ્યો છે. ગુજરાત સર્વિસ પબ્લિક કમિશન દ્વારા તમને પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે કે પંદર દિવસની અંદર તમારે ફોર્મ એપ્લાય કરવાના રહેશે. હવે અમુક વિદ્યાર્થીઓ આમાં પણ કચાશ રાખશે કે અંતિમ જે દિવસો છે, જેમ જેમ કે સાત તારીખ છે, આઠ તારીખ છે અથવા તો નવ તારીખ છે, તે સમય દરમિયાન પોતાના ફોર્મ એપ્લાય કરશે અને પછી કહેશે કે સર અમારે ફોર્મ ભરવામાં ક્વેરી આવે છે, સાઇટ નથી ચાલતી વગેરે વગેરે બીજા ઘણા કારણો બતાવશે. પણ એ કારણો બતાવવા સિવાય એની આગળ આપણે પચીસથી લઈને ત્રીસ તારીખ સુધી ફોર્મ ભરી દેવા જોઈએ. જી હા, પાછળ આ મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે માટે આપણે પચીસથી લઈને ત્રીસ તારીખ સુધી ફોર્મ એપ્લાય કરી દો અને પછી પ્રિપેરેશન ચાલુ કરી દેવી જોઈએ. હવે ફોર્મ આવ્યા પછી પ્રિપેરેશન ચાલુ કરવી તે તો અયોગ્ય જ છે, તેના પહેલાં જ તમારે પ્રિપેરેશન ચાલુ કરી દેવી જોઈએ. આપણે વાત કરી દીધી કે અગત્યની તારીખો કઈ હતી. મેં તમને વાત કરી પચીસ જૂનથી લઈને નવ જુલાઈ સુધી તમે તમારો ફોર્મ એપ્લાય કરી શકશો. તેના પછી ફોર્મ ભરવાના બંધ થઈ જશે, માટે વહેલા તે પહેલાંની તકે ફોર્મ ભરી દો. આ પોસ્ટની વાત કરવા જઈએ તો તે સુપર ક્લાસ થ્રીની પોસ્ટ છે, સુપર ક્લાસ થ્રીની પોસ્ટ છે, ક્લાસ થ્રીની પોસ્ટ નથી. માટે તમારા પગાર ભથ્થા જે આપણે આગળ વાત કરીશું, પ્રમોશન્સની આગળ વાત કરીશું, બદલી ક્યાં થશે, બઢતી કેવી રીતે મળશે તે આપણે આગળ વાત કરવાના છીએ. સૌપ્રથમ તો અગત્યની તારીખો ફોર્મ ભરી દેવા જોઈએ. ગઈકાલે મારી એક મિત્ર જોડે વાત થઈ તો એમને ફોન કરીને કીધું કે હા ભાઈ, ભરતી આવી ગઈ છે ડેપ્યુટી સેક્શન ઓફિસરની. તો એમણે ડાયરેક્ટ મને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ કટ ઓફ કેટલું અટકશે, એકસો પચીસ એકસો ત્રીસ હશે? કટ ઓફની ચિંતા કર્યા સિવાય હાલ તમારે ફોર્મ ભરવામાં તમારું કોન્સન્ટ્રેશન રાખવું જોઈએ કે જેથી તમે બરાબર રીતે ફોર્મ ભરી શકો અને તમારે પ્રિપરેશન ચાલુ કરી શકો, રાઈટ? હવે આપણે તેથી આગળ વાત કરવા જઈએ અગત્યની તારીખો વિશે. હવે તેનાથી આગળ ખૂબ જ મહત્વની વાત કે તમારે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવું જોઈએ, કે તમે આ ફોર્મ એપ્લાય કરવા માંગતા હોય તો તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવું જોઈએ, તો તે સૌથી અગત્યની વાત કરવામાં આવે છે. તો એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં તમે કઈ સ્ટ્રીમથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ તે સૌથી અગત્યનું છે, કે શું તમે કોમર્સથી ગ્રેજ્યુએશન કરેલું છે, આર્ટ્સથી ગ્રેજ્યુએશન કરેલું છે કે પછી સાયન્સ બેકગ્રાઉન્ડથી ગ્રેજ્યુએશન કરેલું છે, તે ખૂબ જ અગત્યની વાત છે. અથવા તો તમે બીસીએ કરેલું છે તો શું તમે એપ્લાય કરી શકશો કે નહીં કરી શકો, આ સૌથી મહત્વનો પ્રશ્ન છે. તો તમારે તે માટે સૌથી અગત્યનો જવાબ એ કયો હોઈ શકે કે તમે સાયન્સથી બેકગ્રાઉન્ડ કરેલું હોય, કોમર્સથી કરેલું હોય અથવા તો આર્ટ્સથી કરેલું હોય, ડઝન્ટ મેટર, તમે આમાં એપ્લાય કરી શકશો. માત્ર ને માત્ર તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે આ ફોર્મ માટે એપ્લાય કરી શકશો. આ સૌથી અગત્યની વાત થઈ ગઈ કે સર હું સાયન્સમાં કરેલું છું, કરી શકીશ? Yes, commerce yes, science yes, બધા વિદ્યાર્થીઓ જે ગ્રેજ્યુએશન કરેલા છે તે આ ફોર્મ માટે એપ્લાય કરી શકશે. બીસીએ વાળા પણ આમાં એપ્લાય કરી શકશે. માત્ર ને માત્ર કન્ડિશન એટલી જ છે કે તમારે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. હવે અમુક વિદ્યાર્થીઓના પ્રશ્ન હશે કે સર હું ફાઇનલ સેમમાં છું, ફાઇનલ સેમિસ્ટરમાં છું, તો શું હું એપ્લાય કરી શકીશ કે નહીં કરી શકું, રાઈટ? હવે તમે ફાઇનલ સેમિસ્ટરમાં હોય તો તમે આમાં એપ્લાય જરૂરથી કરી શકશો, એપ્લાય કરી શકશો. જી હા મિત્રો, જો તમે ફાઇનલ સેમમાં હોય અથવા તો પાસ થઈ ગયા હોય તો તમે આમાં એપ્લાય કરી શકશો. હવે આ વાત થઈ ગઈ એજ્યુકેશન ક્વોલિફિકેશનની. કેટલી પોસ્ટો માટે જગ્યા આપવામાં આવી છે, જગ્યા કેટલી છે તેની વાત કરી દઈએ. તેના પછી બોયઝની કેટલી છે, ગર્લ્સની કેટલી છે તે અંગે આપણે વાત કરીશું કે ટોટલ એકસો ને બે ભરતીઓ છે. કેટલી? એકસો ને બે, વન ઝીરો ટુ, એકસો ને બે ભરતીઓ છે, જેમાંથી થર્ટી ફાઈવ, ત્રણ અને પાંચ એટલે કે પાંત્રીસ ભરતીઓ છોકરીઓ માટેની છે, રિઝર્વેશન છે. જ્યારે છોકરા માટે બાકી જે જગ્યા બચી છે એ છોકરાઓ માટે છે. ભરતી અંગે વાત થઈ ગઈ, કેટલી ટોટલ પોસ્ટો છે? એકસો ને બે, જેમાંથી પાંત્રીસ ગર્લ્સ માટે, જ્યારે બાકીની બોયઝ માટે. હવે વાત થઈ ગઈ એકસો એક, એકસો ને બે ભરતીની. તેની આગળ અગત્યની તારીખો વિશે વાત થઈ ગઈ, એજ્યુકેશન ક્વોલિફિકેશન વિશે વાત થઈ ગઈ. હવે હું તમને એક મૂવી વિશે વાત કરીશ, જે સાઉથની મૂવી હતી કે પુષ્પા, પુષ્પા અથવા પુષ્પા ટુ, કે જેમાં એક ડાયલોગ હતો કે માલ મિલેગા તો પુષ્પા નહીં મિલેગા ઓર પુષ્પા મિલેગા તો માલ નહીં મિલેગા. હું આ અત્યારે વાત અત્યારે કેમ કરી રહ્યો છું, ભણવાના સમયે મૂવીની વાત કેમ કરી રહ્યો છું? કારણ કે અહીં બંધ બેસતી વાત છે. કારણ કે મારા ઘણા વિદ્યાર્થીઓ અથવા ઘણા મિત્રો જે અત્યારે ગુજરાત ગુજરાત અથવા તો કેન્દ્ર સરકારમાં અમુક સારા એવા વિભાગોમાં, સરકારી વિભાગોમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે, તે લોકોનો અનુભવ જ છે કે સર શાંતિ નથી મળતી, જોબ છે, પોસ્ટ છે, સારી સેલેરી છે, પણ શાંતિ નથી મળી મળતી, પરિવાર સાથે અમે સમય સ્પેન્ડ નથી કરી શકતા, મિત્રો સાથે વાતચીત નથી કરી શકતા. પણ આ પોસ્ટ છે જે છે જીપીએસસી ડીવાયએસઓની, તેમાં આવો કોઈ કન્સર્ન નથી, આવો કોઈ કન્સર્ન નથી, ચિંતાની વાત નથી, કારણ કે આમાં તમે ફેમિલીને સમય આપી શકશો, સારો એવો પગાર છે, સારો એવું પદ છે, મિત્રો સાથે વાતચીત કરી શકો, મિત્રો સાથે ફરવા જઈ શકશો અને સારો એવો ટાઈમ તમારે ફેમિલીને આપી શકશો. એ કેમ? કારણ કે આ પોસ્ટ જે છે ડેપ્ટી સેક્શન ઓફિસર, તે સંપૂર્ણપણે અનટ્રાન્સફરેબલ જોબ છે, જેમાં તમારું કોઈ પણ જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. ત્યાં ભરતીને સૌથી વધારે એડવાન્ટેજ, ફાયદો કહી શકાય કે હા, આ સૌથી મોટો ફાયદો એ જ છે કે અનટ્રાન્સફરેબલ જોબ છે, એક જ જગ્યાએ રહીને તમારે શાંતિથી જોબ કરવાની રહેશે, રાઈટ? આ એની વાત થઈ ગઈ. જોબ પ્રોફાઇલ શું હશે, એક જ જગ્યાએ વાત કરવાની, કામ કરવાનું છે. તેના બાદ અગત્યની તારીખો, એજ્યુકેશન ક્વોલિફિકેશન, તેના પછી પગાર. હવે મહત્વની વાત આવી કે સર પગાર જ અમારું સૌથી મોટું મોટિવેશન હોઈ શકે કે પગાર કેટલો છે. તો પગાર તમને અડધો લાખ રૂપિયા એટલે કે પચાસ હજાર રૂપિયા તમારો પગાર છે. જી હા મિત્રો, પચાસ હજાર તમને સરકાર દ્વારા ચૂકવવામાં આવશે મહિને મહિને તમારો પચાસ હજાર પગાર છે. પોસ્ટ તો તમે કહી જ છો કે ડેપ્યુટી સેક્શન ઓફિસર, નામ સાંભળીને જ એક ઋતબો લાગે કે હા ભાઈ ડેપ્યુટી સેક્શન ઓફિસર છે આ વિદ્યાર્થી અથવા તો આ વ્યક્તિ. પગારની વાત થઈ ગઈ, પોસ્ટની વાત થઈ ગઈ, અનટ્રાન્સફરેબલ જોબ છે, તે તો સૌથી મોટું પાસું છે કે આની તૈયારી કરવી જોઈએ. હવે આની એક્ઝામ પેટર્ન વિશે વાત કરવા જઈએ. પ્રિલિમ્સ અને મેન્સ બે એક્ઝામ છે. પ્રિલિમ્સ કેટલા માર્ક્સની હશે? બસો માર્ક્સની. હવે આનો અભ્યાસક્રમ શું હશે, સિલેબસ શું હશે, તેના વિશે વાત કરવા જઈએ તો ખૂબ જ મહત્વની વાત છે કે આના અભ્યાસક્રમ અથવા તો સિલેબસ વિશે વાત કરવા જઈએ તો તેમાં ટાઈમ ના બગાડવો જોઈએ. ડાયરેક્ટ તમે મારો જે તલાટીનો અભ્યાસક્રમનો વીડિયો છે તેમાં જઈને આ જોઈ શકો છો, કારણ કે કારણ કે જે તલાટીનો સિલેબસ છે તે આનો જ કોપી કરીને પેસ્ટ કરવામાં આવ્યો છે. જીપીએસસી ડીવાયએસઓનો જે સિલેબસ છે તેનો જ સિલેબસ કોપી કરીને ત્યાં પેસ્ટ કરવામાં આવ્યો છે, માટે તમે ત્યાં જોઈ શકો છો સિલેબસ શું છે. ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો સાંસ્કૃતિક, ગુજરાતનો ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ, ત્યારબાદ શું મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, બસ સેમ વસ્તુ ત્યાં કોપી કરીને પેસ્ટ કરવામાં આવી છે. માટે તમે અહીંનો સિલેબસ ત્યાં જ છે, માટે જોઈ શકશો. ઇતિહાસમાં શું, હડપ્પાથી લઈને મુઘલ મુઘલ સુધી, મુઘલની વચ્ચે કોણ આવી ગયા? દિલ્હી સલ્તનત. ત્યારબાદ કોણ? અંગ્રેજો. મુઘલ પછી અંગ્રેજો આવ્યા, અંગ્રેજોનું અંગ્રેજો સ્વતંત્રતા પછીનું ભારત, આ બધા સૌથી મહત્વના પાસા છે તે તમારે ઇતિહાસમાં વાંચવામાં આવશે. ભૂગોળમાં સૌર્યથી લઈને જમીનમાં જે ભૂતળમાં શું છે તે બધું તમારે ભૂગોળમાં વાંચવામાં આવશે. ઇતિહાસમાં આમુખથી લઈને જે છેલ્લો અનુચ્છેદ છે ત્યાં સુધી તમારે વાંચવાનું રહેશે. હવે તમારે આમાં જે અગત્યની વાતો જોઈતી હોય તો તે માટે આપણે આગળ આગળ વીડિયો બનાવીશું, તેમાં તમને ક્લિયર થઈ જશે કે સાહેબ અગત્યના મુદ્દાઓ કયા છે. જો અમારી જોડે વધારે સમય નથી તો અમે કયા કયા મુદ્દાઓને પ્રિપેર કરી શકીએ, કયા કયા ચેપ્ટર, કયા કયા ટોપિકને વાંચી શકીએ કે જેથી સારા એવા માર્ક્સ ગેઇન કરી શકીએ. તો તે માટે આપણે આગળ વીડિયો બનાવી લઈશું કે જેથી મહત્વનું જે ઇમ્પોર્ટન્ટ વાત છે તે તમને મળી રહે કે હા, આ ટોપિક વાંચવો જોઈએ કે જેથી આનાથી પ્રશ્ન પૂછવામાં આવે છે. હાલ એક ઉપર છેલ્લી વાત કરી દઉં કે અનુચ્છેદ, મહત્વના અનુચ્છેદ કયા કયા છે એ વિશે વાત કરશું. અધિકારો, અધિકારો તો પૂછવામાં જ આવે છે. ડીપીએસપી, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સૌથી મહત્વનો ટોપિક. આમુખ, આમુખ સૌથી મહત્વનો ટોપિક. આ બંધારણના અમુક મહત્વના ટોપિક થઈ ગયા. પછી ઇતિહાસમાં હડપ્પા છે તે સૌથી મહત્વનું, મૌર્ય અને ગુપ્ત શાસન સૌથી અગત્યનું. ત્યારબાદ દિલ્હી સલ્તનત થોડું કરી શકાય, મુઘલ સત્તા બહુ જ અગત્યનું. ત્યારબાદ જે freedom for fight for freedom તે સૌથી મહત્વનું છે કે સ્વતંત્રતાના સંગ્રામ થયા તેમાં કેટલા આંદોલનો થયા હતા તે ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, આ બધા વિશે વાત કરવી જરૂરી છે. આ બધા વિશે વાંચવું જરૂરી છે કે જેથી તમે પરીક્ષામાં માર્ક્સ ગેઇન કરી શકો. આ બધી થઈ તમારા સિલેબસની વાત, એક્ઝામ પેટર્નની વાત, અગત્યની તારીખો વિશે વાત થઈ ગઈ. બીજું શું હતું કે પ્રમોશન કયું છે તે વિશે વાત થઈ ગઈ. ત્યારબાદ મેં તમને શું કહ્યું હતું, પગાર ભથ્થા સમજાવી દીધા છે, સિલેબસ સમજાવી દીધો છે. હવે માત્ર ને માત્ર કરવાની રહે છે તો પ્રિપરેશન, કે તમારે પ્રિપરેશન વહેલા તે પહેલાની તકે ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે હવે આવો ચાન્સ એકસો ને બે ભરતીઓ આગળ આવવાની સંભાવના ખૂબ જ ઓછી છે, છે ખરી પણ ખૂબ જ ઓછી છે કે ભાઈ ઓછી હશે. માટે તમારે પ્રિપરેશન ચાલુ કરી દેવી જોઈએ. અને જો પ્રિપરેશન માટે તમારે ગાઈડન્સ જોઈતું હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઇક કરી શકો છો, મિત્રો સાથે શેર કરી શકો છો કે જેથી અમારો વીડિયો તમારા મિત્રો સાથે સુધી પહોંચે, તે લોકો પણ આનો લાભ લઈ શકે અને તમે પણ સારી એવી પ્રિપરેશન કરી શકો. અને ગ્રુપ ડિસ્કશન થતું હોય, પોસિબલ હોય તો તમે કરી શકો, અધરવાઇઝ તો સેલ્ફ સ્ટડી છે જ, તેના દ્વારા પણ તમે ઘણી બધી એક્ઝામો પાસ કરી શકો છો. જેમ કે dyso ખૂબ જ અગત્યની તક છે, તે જવા દેવી ના જોઈએ. માટે પ્રિપરેશન કરો અને OFFICERS TIME સાથે જોડ્યા રહો. Thank you so much.